મહેસાણા જવા માટે, કારણ કે આજે છે મારે હલ્દી સેરેમનીની ઇવેન્ટ. ટ્રાફિક સ્ટાર્ટિંગથી જ મળવાનો ચાલુ થઈ ગયો છે, ખબર નહીં આગળ શું હાલત થવાની. શું કેવું નિકેશ તમારું?
કંટાળો આવી જાય ટ્રાફિકથી.
ટ્રાફિક. ગુંજન વિના ન ચાલે, તમે તો અમારા એવા સ્નેહીજનો, અમને તમારા બોલો મિયા માત કી. સર, કેટલા વર્ષ થયા છે તમારા લગ્નના? જતીનભાઈ, કેટલા વર્ષ થયા લગ્નના?
19.
મહેસાણામાં હું પહેલી વખત આવી, પણ મને બહુ મજા આવી તો થયા છે, બરાબર. તમને એમ કે આવતા જન્મમાં તમને આ પત્ની જોઈએ છે, તમારો શું આન્સર હશે? પણ આવતા જન્મનું તો કે જે થવું હશે એ થશે, પણ આ જન્મમાં તો રોટલા ખા કરવાનું છે. Ma'am, 1, 2, 3 and go. Go ને ત્યારે બોલ નાખવાનો છે તમારે સામે કે પાસે જાઓ. ઓકે.
માથામાં ખાલી વાર જ નહીં, બાકી વાદળું કરું માતા.
Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 4:15. અમે બધા જ નીકળી ગયા છીએ મહેસાણા જવા માટે, કારણ કે આજે છે મારે હલ્દી સેરેમનીની ઇવેન્ટ. અને ગાઈઝ, બહુ જ બધા લોકોના મેસેજીસ આવે છે. જેવી મેં સ્ટોરી મૂકીને કે આજનું મારું ઇવેન્ટ છે મહેસાણામાં, બહુ જ બધા લોકોના મેસેજ આવે છે, બટ હું બધાને રિપ્લાય નહીં કરી શકું, કારણ કે એક્ઝેક્ટ લોકેશન મને નથી ખબર. કારણ કે મને એટલી ખબર છે કે મહેસાણા છે, પણ મહેસાણાની અંદર કોઈ ગામમાં છે જેનું હમણાં જ લોકેશન આવ્યું છે, એટલા માટે. સો ગાઈઝ, એટલે મેં તમને લોકોને રિપ્લાય નથી કર્યો, એટલે તમે લોકો પ્લીઝ કોઈ કોમેન્ટ ના કરતા. હું તમને લોકોને બધાને મળાવી લઉં. હેલો, ગુડ મોર્નિંગ. અરે ગુડ મોર્નિંગ ક્યાં, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
Good evening, yes.
મારા માટે ગુડ મોર્નિંગ છે, કેમ કારણ કે હું ક્યારની ઊંઘમાં જ હતી. ઓકે, બસ જો, thank you so much, વહેલા વહેલા આવી ગયા અમારા માટે, બરાબર.
બોલો.
પણ આવીને થોડુંક લેટ કરાવી દીધું તમે.
મેં લેટ નથી કરાયો, હેતલબેને લેટ કરાયો.
હેતલબેન, તમે જ લેટ કરાવ્યું. તમે ચાર જોડી કપડાં બદલ્યા, બરાબર. હેતલબેન તો બિચારા એ
એટલે તો હેતલબેન તો એમના ટાઈમે જ આવવાના હતા, ભલે મેં એક જોડે કપડાં પહેરીને આવી ગયો હોત.
તો બી. હેલો, હાય, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
ઓકે ગાઈઝ, હેતલબેનની જોડે હેતલબેનના બેન પણ છે. હેલો દીદી, કેમ છો?
હાય, બસ મજામાં.
ઘણા ટાઈમે મળ્યા નહીં આપણે, અમે મહેસાણા આવ્યા હતા ત્યારે મળ્યા હતા.
હા,
ઓકે, શું કહેશો? ઓર્ડર પતાવીને ડાયરેક્ટ આવી ગયા ફરી ઓર્ડરમાં નહીં?
ગાયગા ભાગી.
હું તો ફોન પર ફોન, મેં કીધું ફોન પર ફોન કરીશ ને તો બિચારાને લોડ આવશે, પણ મારે આગળથી બહુ લોડ આવતો હતો.
મગજ ફરી જશે.
ઓકે, સો ગાઈઝ, જઈએ છીએ અને અમારા લોકોને છે ને 7:30 ત્યાં ફંક્શન સ્ટાર્ટ કરવાનું છે, રેડી થવાનું પણ ત્યાં જ છે, એટલે જોઈએ છે કેવું કેવું થાય છે, કેમનું થાય છે, ટાઈમે થાય છે કે નહીં, કેવી રીતનું આજનો શેડ્યુલ રહે છે, બધું જ તમે મને પહોંચાડી દેશો.
મેં પહોંચા દેખા તુમકો.
બટ અમે લોકો જલ્દી રેડી થઈ. એમ તો હેતલબેને બી કીધું કે કારણ કે મારે છે ને હવે એકદમ નોર્મલ મેકઅપ જ કરવાનું.
પણ એમ નહીં, એક વસ્તુ કહું, અત્યાર સુધીનો નિયમ છે, મેં તમારી જોડે ઇવેન્ટ કરી છે એમાં બી અને મેં ઓર્ડરો કર્યા ને એમાં બી કોઈ ટાઈમે રેડી થતું નથી.
અને તમારા પાર્લરની ઇવેન્ટ.
ત્યાં છે ને અડધો કલાક કલાક આપણે બેસી જ રહેવાનું હોય છે.
હા, એ છે, પણ તો બી જોઈએ છે આજે શું થાય છે.
રેકોર્ડ જ છે અત્યાર સુધીનો.
ઓકે, તો ચલો ગાઈઝ, આજે હું કંઈ બી બોલું બરાબર, તમે લોકો ઇગ્નોર કરજો, કારણ કે આજે છે ને મને જોરદારની ઊંઘ આવતી હતી બપોરે, પણ મને ઊંઘવા નથી મળ્યું અને મને એવું લાગી જ રહ્યું છે કે અમે લોકોને આવતા આવતા 12 વાગી જશે. બટ ટ્રાય કરીશું બને એટલા થોડા વહેલા નીકળીએ. અને રાત્રે ટ્રાફિક નડશે આપણને? નહીં નડે?
ના નડે ને રાત્રે.
ઓકે, સો જોઈએ આજે.
અત્યારે જ નડશે, કારણ કે અત્યારે ઓફિસ છૂટવાનો ટાઈમ બી થશે બધાનો.
Okay, so stay tune guys. Guys, ગજબનો ટ્રાફિક સ્ટાર્ટિંગથી જ મળવાનો ચાલુ થઈ ગયો છે. ખબર નહીં આગળ શું હાલત થવાની. શું કેવું નિકેશ તમારું?
કંટાળો આવી જાય ટ્રાફિકથી, અને હાઈવે હોય ને તો મજા આવે.
ટ્રાફિકમાં જ વધારે કંટાળો આવે નહીં?
ચાલી રેડી?
Yes, finally, thank you so much.
अच्छे લગ રહે હો.
તમારો ફોન આવતો તો લોગ લઈ
આ બે વસ્તુ, thank you.
સારા રેડી કર્યા હા આજે.
આ બે વસ્તુ ખાલી તમે હા,
ચલો, આપણે હવે તો આવી ગયો ટાઈમ વધારે. હલો.
કન્ટિન્યુ 8 વર્ષથી ટકી રહીશ, સારા કરું ને એટલે.
હા.
ઓકે. આ બે. કોયલને કુંજ વિના ન ચાલે, ભમરાને ગુંજન વિના ન ચાલે, તમે તો અમારા એવા સ્નેહીજનો, અમને તમારા સ્વાગત વિના ન ચાલે. હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું Khushi prajapati આવેલા તમામ સ્નેહીજનોનું પટેલ પરિવાર તરફથી દિવ્યની આ હલ્દી સેરેમનીમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. આજના આ હલ્દી ફંક્શનમાં બહુ જ ધૂમ ધમાલ, મસ્તી અને મજા કરવાની છે. બોલો ઉમિયા માત કી. ઉમિયા માની જય બોલાવીએ ને ત્યારે જ ખબર પડી જાય, બરાબર, કે કેટલો જોશ છે. તો આજે છે ને બહુ જ બધા ક્વેશ્ચન આન્સર પણ કરવાના છે, બહુ બધી ગેમ રમાડવાની છે. તો સૌથી પહેલાં તો બધા ગ્રૂમની રાહ જોઈ રહ્યા છે કે દિવ્યભાઈ ક્યારે આવે અને ક્યારે હલ્દી સ્ટાર્ટ થાય, બરાબર? પણ મેં એવું વિચાર્યું કે કેમ ના આપણે થોડી ઘણી મસ્તી કરી લઈએ, પછી એમને બોલાવીએ. રેડી? ઓકે, તો હું સૌથી પહેલાં તમને લોકોને એક ક્વેશ્ચન કરીશ, બરાબર? તારક મહેતા કેટલા લોકો જોવે છે? મારી બચ્ચા પાર્ટી બધી જોવે છે? બહેનોમાં? ઓકે, તો તારક મહેતામાં બધી લેડીઝો કેમ ખુશ હોય છે, બરાબર? સર, કેટલા વર્ષ થયા છે તમારા લગ્નના? જતીનભાઈ, કેટલા વર્ષ થયા લગ્નના?
19.
ઓકે, બીજા સરે બહુ મસ્ત આન્સર આપ્યો છે કે મોબાઈલ સાયલેન્ટ કરી શકાય, પત્નીને સાયલેન્ટ કરાય નહીં. ઓકે, શું નામ છે સર તમારું? પંકજભાઈ, મેમ ક્યાં છે?
પણ મહેસાણામાં હું પહેલી વખત આવી, પણ મને બહુ મજા આવી. તો ઓડિયન્સ બહુ સરસ મળી છે અને ભાઈઓ તો બાપ રે, શું જવાબ આપે છે કે 19 વર્ષ થયા છે, બરાબર? તમને એમ કે આવતા જન્મમાં તમને આ પત્ની જોઈએ છે, તમારો શું આન્સર હશે?
સાત જન્મ સુધી મળી.
ઓ ભાઈ સાહેબ, જોરદાર તાળીઓ. આવો આન્સર મેં એક્સપેક્ટ નતો કર્યો. સર, બીકના મારે તો નહીં કહેતા ને? અચ્છા, મજાક છે, મજાક જ કહેવું પડે ને. આવતા જન્મનું તો કે જે થવું હશે એ થશે, પણ આ જન્મમાં તો રોટલા ખાવાના છે, બરાબર? આ સાતમો જન્મ છે. આપણે ગેમ લઈ લઈશું, બરાબર? આપણા પાંચ જે બ્યુટીફુલ કપલ આવ્યા હતા, પ્લીઝ આવી જાઓ, બરાબર? ઓકે, હવે જો ફરી એક વખત હું સમજાવી દઉં છું. મેમ અહીંયાથી બોલ નાખે અને તમારે બોલ અહીંયા પહેલા તો આ ડોલ છે ને થોડીક માથે રાખવાની છે, બરાબર? અને પછી કેચ કરવાનો છે. તો ma'am, 1 2 3 and go કહું ને ત્યારે બોલ નાખવાનો છે, તમારે સામે કેચ કરવાનો છે. 2 1 and go. કોણ કોણ જીત્યું? બે. ઓકે, બે કપલ જીત્યા છે. ઓકે, હવે ફરી એક વખત રાઉન્ડ થઈ જશે. જોઈએ છે કોઈ પણ એક જણ જીતવાનું છે. જે સર, જે હારી ગયા ને એમને બાજુમાં આવી જવાનું છે. છેલ્લો ચાન્સ આપું? આ ભગવાનનો દાવ આપું? ઓકે, કઈ વાંધો નહીં, ચલો લાસ્ટ ચાન્સ. ના ના, માથે રાખવાનું sir. Okay, 3 2 1 go. Cheating કરી જો, ફર્સ્ટ અને સેકન્ડ બેમાં ચીટિંગ થઈ છે. મારું ધ્યાન બધા ઉપર હતું. હવે લાસ્ટ રાઉન્ડ છે, લાસ્ટ રાઉન્ડ છે. જે એક જીતે તો પણ, બે જીતે તો પણ, પણ આવી રીતે ચીટિંગ નથી કરવાની મેમ. ચીટિંગ જરાય નહીં ચાલે. નહીં, હું તમારા કરતા નાની છું એટલે યાર આવું ચીટિંગ કરવાની? Okay, 3 2 1 go and. જો જેણે બી ચીટિંગ કરી એનો બોલ પાછો જાઓ. તમારે આવી ગયો આ સર. ઓકે, કેટલા તમે પછી પાછળથી કેમ આવું છે? ઓકે, શું નામ છે સર તમારું?
દિવ્યના અંકલ.
સોરી, દિવ્યાના અંકલ. આપનું નામ શું છે?
જીતુભાઈ.
ઓકે, જીતુભાઈ માટે અને મેમ આપનું નામ? બંને માટે જોરદાર તાલીઓ. અને આપણે માસ્ટર સાહેબને બોલાવીશું, બરાબર? તમે આમ તો બધાને શું કહેવાય, રિઝલ્ટમાં ને એમાં ફેલ કરતા હશો. આજે ફેલ થઈ ગયા તમે મારા સામે.
મારો વાંક નથી.
મેમ આવી જાઓ તો. મેમ, સરનું કહેવું એવું છે કે મારો વાંક નથી. ભાઈ ભગવાનદાસ અને પૂરીબેન રણછોડભાઈને બોલાવી રહ્યા છે, તો ડાન્સ કરતા કરતા આવવાનું છે અને જોરદાર તાલીઓ પાડી દેજો દાદા દાદી માટે. દાદા, ડાન્સ થઈ જશે.
માથામાં ખાલી વાર જ નહીં, બાકી વાદરું કરું. માતાજી દુઆ કરો કે વાર આવી જાય, બાકી બીજી રીતે વાદરી પાનું કમ્પ્લીટ છે. વાહ શૈલેષભાઈ, વાહ.
બસ કરી લેશે, મને લાગતું નથી કે જીતવાના છે. મેમ, તમારા લોકોનું શું કહેવું છે, જીતશે કે નહીં જીતે? એક પહેલા જ કીધું તું કે દુપટ્ટા સિવાયની કોઈ વસ્તુને ખેંચવાની. હવે એને મને જોઈન કરીને આપો, એ તમારો ટાસ્ક છે. એ મારા હસબન્ડે મને ગિફ્ટ કર્યું હતું. આ રહ્યા વ્હાઈટ ટી શર્ટ. ઓકે, ચલો નેક્સ્ટ સોંગ. જો આવી જ, એક મિનિટ, એક મિનિટ, સોરી સોરી, હજુ સ્ટાર્ટ જ નથી થયું. એ સોંગ અત્યારે ન લગાવતા, બે ત્રણ સોંગ પછી લગાવજો. સેમ સોંગ નહીં. દૂર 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 દૂર.
है, क्या चीज है पैसा, क्या बात है, क्या चीज है पैसा, क्या बात है, क्या चीज है।
रायबरेली में तू बीच बाजार जब हुस्न दिखाने जाएगी, होश उड़ाने वाली शर्त नजर के जो पेच लड़ाने जाएगी।
સરનું કહેવું હતું કે પ્રીટી લેડી છે ને એટલે મને હું નહીં. શું ડાઉટ છે?
ફિમેલ હોસ્ટ ફિમેલના સપોર્ટ કરે.
Wrong. Thank you so much.